મોદી અને અમિત શાહની નજર છે અહીંયા. આ ગુજરાત અને દેશની જનતાએ બે હજાર ને ચૌદમાં બહુ પ્રેમ અને ઉમળકાથી એક લોચો માર્યો અને દિલથી દિલ આપી દીધું નરેન્દ્રભાઈને. એની ઉપર એક પંક્તિ છે કવિની, ધર્મા કાકાને અર્પણ કરું છું કે દિલ તમોને આપતા આપી દીધું, દિલ તમોને આપતા આપી દીધું ને માંગતા પાછું અમે માપી લીધું. આ બે ચાર ક્ષણ માટે દીધું હતું, આ ચો તરફથી કેટલું કાપી લીધું. સાથીઓ, ગણતરીના કલાકો છે. એ માણસ મારી સામે ચૂંટણી લડે છે જેણે સત્તા અને સંપત્તિના મોહમાં પક્ષ પલટો કર્યો છે, અને બીજી બાજુ તમારી સામે એ માણસ છે જે હજી સુધી રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયામાં એવી નોટ છપાઈ નથી જે તમારા ભાઈને ખરીદીને બતાવે. આ બેની વચ્ચે તમારે નિર્ણય કરવાનો છે. એક તરફ દુનિયાનો પૈસો નાખશે આજે અને કાલે, અને ચેલેન્જ મને નહીં તમને બધાને ચેલેન્જ ફેંકશે, તમને ખરીદવાની કોશિશ કરશે. તો હે મારા વડગામના અઢારે આલમના સર્વ સમાજના લોકો, સાથે મળીને કહી દો કે રાત્રે બાર વાગ્યા સુધી, એક વાગ્યા સુધી, બે વાગ્યા સુધી આજે અને આવતીકાલે જાગીશું અને અમને કહીશું કે ગામડાના ગરીબ માણસો છીએ, કાળી મજૂરી કરીએ છીએ, ઘણીક વાર બે ટંકના રોટલા માટે પણ તકલીફ પડે છે, પણ આ તમારા બે પાંચ હજારના બંડલમાં વેચાય તો વડગામ નહીં. આ જવાબ તમે આપો. એમને કહી દો કે ગરીબ મજૂરો છીએ, સામાન્ય લોકો છીએ, તો પણ તમારા પૈસાના બંડલો ખાતર અમારું આત્મસન્માન, અમારું જમીન અને અમારું ઈમાન વેચવાના નથી. Get lost. આવું તમારે એક એક વિસ્તારમાં, એક એક મોહલ્લામાં શીખો. આની તૈયારી તમારે રાખવી પડશે. જિગ્નેશભાઈ માટેનો પ્રેમ, લાગણી, ઇમરાનભાઈની શાયરીમાં અત્યારે તમે જે તાળીઓ પાડવાનો છે એ, આ મંડપ નીચે બેઠેલા આ ઉમળકો, આ બધું બરાબર છે. હવે સમય છે આ બે નાઈટ સાચવવાનો, નહીતર તમારા મારા ઘરમાં જ એક પણ વ્યક્તિ બરાબર સમજી લે, આપણા જ દીકરાઓએ સોનું પેટ્રોલ આવતા છ મહિનામાં, બાર મહિનામાં એકસો ને પચાસમાં પુરાવવાનું આવશે.
આપણી જ બહેનો અને માતાઓએ આ ત્રણ હજારનો તેલનો ડબ્બો એ પાંચ હજાર રૂપિયામાં લેવાનો વારો આવશે. આપણા જ પરિવારોની અંદર અગિયારસો નો ગેસનો બાટલો તેરસો, પંદરસો ને બે હજારમાં પકડાવશે. સિત્તેર ટકા ગુજરાત, સિત્તેર ટકા આપણું વડગામ એ એવા લોકોથી બનેલું છે જેમની મહિનાની દસ કે બાર હજારની પણ આવક નથી. તમારામાંથી કદાચ કોઈ સાધન સંપન્ન માણસ હોય, મારી જેમ ઘરમાં છ મહિનાનું અનાજ ભરેલું હોય, હું વકીલ છું, પણ એસી ટકા ગુજરાત આવું નથી, આ એસી ટકા વડગામ આવું નથી. આ એસી ટકા વડગામનો વિચાર આપણે બધાએ સાથે મળીને કરવાનો છે. મારી સામે મંચ ઉપરના બધા આગેવાન મિત્રો બધા જાણે છે કે મારી સામે જે ભાઈ ચૂંટણી લડે છે એ અઢી ત્રણ વર્ષથી તૈયારી કરતા હતા, પણ આજ અઢી ત્રણ વર્ષના સમયગાળા દરમિયાન છેલ્લી લાઈન સુધીના બધા મિત્રો સાંભળજો અને સમજજો, આજ અઢી ત્રણ વર્ષ દરમિયાન એક નહીં કોરોનાના બે બે કાળ આવ્યા. આજ વડગામ અને ગુજરાત ઓક્સિજનની એક એક બૂંદ માટે તરસતું હતું. ક્યાં મળશે વેન્ટિલેટર કોઈને ખબર નહીં, ક્યાં મળશે ટોસિલિઝુમાબ અને રેમડેસિવિર ઇન્જેક્શન સિટિંગ એમએલએ ને પણ ખબર નહીં. આવો કબાડો કોરોનામાં ચાલતો તો માણસ મરતું હતું, ઓક્સિજનના એક એક ટીપા માટે વડગામ તરસતું હતું. ત્યારે મારી સામેના ઉમેદવાર ક્યાં હતા? આ વાત તમે યાદ રાખજો. અને તમારી સામે જે મંચ ઉપરથી બોલી રહ્યો છે એ તમારો દીકરો, એ તમારો ભાઈ, એ પિસ્તાલીસ ડિગ્રીની ગરમીની અંદર વડગામ અને પાલનપુરના એરોમા સર્કલ પર હાથમાં ડબ્બો લઈને ઓક્સિજનનો ફાળો ઉઘરાવવા માટે નીકળેલો. અને ડંકાની ચોટ ઉપર કહું છું કોંગ્રેસ પરિવાર વતી કે વડગામના તમારા ભાઈએ ગુજરાતનો સૌથી મોટો છન્નું લાખ રૂપિયાનો ઓક્સિજન પ્લાન્ટ આ છાપીના સરકારી દવાખાનામાં ઊભો કર્યો છે. વડગામ જ્યારે ચૂંટણી લડવા આવ્યો ત્યારે સર્વ સમાજના લોકો એક સુરે કહેતા હતા, આ ડોજીભાઈ ને યાસીનભાઈ શિકારી બી કહેતા હતા કે અમારા મુક્તેશ્વર ડેમ ને કર્માવત તળાવમાં નર્મદાના પાણી લાવજો. રેલીઓ, ધરણા, અરજી, આવેદન પત્રો, વિધાનસભાના મંચ ઉપરની રજૂઆતોને પગલે આજે એકસો બાણું કરોડનો મુક્તેશ્વર ડેમ ને કર્માવતનો પ્રોજેક્ટ મંજૂર થયો. વિધાનસભાના મંચ ઉપર જ્યારે મુક્તેશ્વરના મુદ્દે હું બોલ્યો એના વિડીયો હું તમને બતાવી શકું છું. મારી પહેલા મારી સામે જે ઉમેદવાર છે એ પણ અહીંયા ધારાસભ્ય હતા. કાઢો ને એકાદો વિડીયો તો બતાવો શું બોલ્યા હતા વિધાનસભામાં. સાથીઓ, એક તરફ મોદી અને અમિત શાહની નજર છે અહીંયા, આ ચૂંટણી મારી અને મારી સામેવાળા ઉમેદવારની વચ્ચે નથી, મારી અને ફાંસીવાદની સામેની ચૂંટણી છે. આ ચૂંટણી મારી અને એ લોકોની વચ્ચે છે જેમની સાત બાર કઢાવો તો સીધી હિટલરના ઘરમાં નીકળે. આ એમના સીધી લીટીના વારસદારો છે, એની વચ્ચેની ફાઇટ ચાલી રહી છે. અને એટલે સમજવાનું એ છે કે આઠ તારીખે જે નિર્ણય થશે એ જિગ્નેશભાઈના ભવિષ્યનો નિર્ણય નહીં થાય. આઠ તારીખે નિર્ણય એ વાતનો થશે કે આ રસ્તો નરેન્દ્ર મોદી અને અમિત શાહના કોમવાદી ચાળાની દિશામાં આગળ વધશે કે ડોક્ટર ભીમરાવ બાબા સાહેબ આંબેડકરના બંધારણની દિશામાં આગળ વધશે. આઠ તારીખે નિર્ણય જિગ્નેશભાઈના ભવિષ્યનો નહીં થાય, કોંગ્રેસ પાર્ટીના ભવિષ્યનો નિર્ણય નહીં થાય. કોંગ્રેસ પાર્ટીનું ભવિષ્ય લાકડા તોડ અને ઉજ્જવળ છે. મારો નેતા રાહુલ ગાંધી એ રોજ પચીસ કિલોમીટર પગમાં છાલા પડવાની તૈયારી સાથે ભારતને જોડવા નીકળ્યો છે. સંત રવિદાસ, સંત કબીર અને ગૌતમ બુદ્ધનો આ દેશ, અને એની અંદર ફરી પાછી બે હજાર બે ની વાત ચાલુ કરી. કેમ ચાલુ કરવી, કેમ ચાલુ કરવી પડી આ વસ્તુ તમે સમજી લેજો. કેમ કે આ ચૂંટણીના પ્રચારમાં નરેન્દ્રભાઈ કોઈ પણ વિદ્યાર્થીને કે યુવાનોને એવી ગેરંટી આપવા તૈયાર નથી કે ખાલી પડેલા સરકારી પદોમાં ભરતી કરીશું. આપી ક્યાંય ગેરંટી? ના. મોરબીમાં જે દોઢસો લોકોના જીવન ગયા અને જે કંપનીએ લોચો માર્યો, ભ્રષ્ટાચાર કર્યો અને જેના કારણે દોઢસો લોકો મર્યા, એ કંપનીની સામે ગુનો દાખલ કરીને એની ધરપકડ કરીશું, આવી પણ ગેરંટી આપવા તૈયાર નથી. આશા વર્કર, આંગણવાડીની બેન, જીઆરએસએફના જવાન, સફાઈ કામદાર, મલ્ટીપર્પઝ હેલ્થ વર્કર, આરોગ્યના કર્મચારી, આ કર્મચારીઓને કાયમી પણ કરવા માંગતા નથી. ના, ત્યાં ત્રણ હજારનો ડબ્બો સસ્તો કરવા માંગે છે, ના અગિયારસો નો બાટલો સાતસો કે આઠસો માં આપવા માંગે છે. ઇમરાનભાઈનું હેલિકોપ્ટર આવી રહ્યું છે. હું મારી વાત કરતો રહીશ, સંભળાય એટલા મિત્રો સાંભળતા રહો, બાકીના બધા મોજ કરો, કોઈ ટેન્શન નથી. તમે છોતરા કાઢવાના જ છો, મને ખબર છે. આપ લોગોને ભી મૂડ બના લીયા, હમ જાનતે હૈ. તો ઇમરાનભાઈનું વડગામની ધરતીમાં સ્વાગત છે. પણ હું મારી વાત ચાલુ રાખું છું, તમે આંખો ત્યાં રાખો અને કાન મારી બાજુ રાખો, એટલે બે કામ એક બાજુ થતા રહે. તો સાથીઓ, વડગામની અંદર આવનારા દિવસોની અંદર આવી જવા દો, આવી જવા દો, ચાલુ રાખો. તો સાથીઓ, આપણે તમને બધાને થોડીક જવાબદારી પૂર્વક, ગંભીરતાપૂર્વક કહું છું કે હજી અડતાલીસ કલાક બાકી છે.
હજી અડતાલીસ કલાક બાકી છે. આ સમય દરમિયાન કોઈ નરેન્દ્ર મોદી કે કોઈ અમિત શાહ એ કોઈ પણ કોમવાદી સ્ટેટમેન્ટ કરે તો આપણે એની વાતમાં આવવાનું નથી. એ હિન્દુ મુસ્લિમની જ વાત કરશે, એ મંદિર મસ્જિદની જ વાત કરશે, એ જ એમના સંસ્કાર છે. આપણે કહેવાનું કે અમારા વડગામના બંધ પડેલા બોરવાલ અને કુવા રિચાર્જ કરવાની યોજના સિંચાઈ વિભાગ વાળા લાવવાના કે નહીં? બનાસકાંઠાના પાંત્રીસ લાખ લોકોની વચ્ચે એમઆરઆઈ અને સીટી સ્કેનનું મશીન હોય એવી હોસ્પિટલ બનવાની કે કેમ? અને કોંગ્રેસ પાર્ટી અને રાહુલ ગાંધીનું વચન છે કે અગિયારસો નો ગેસનો બાટલો એ ગુજરાતની તમામ બહેનોને, માતાઓને તાળીઓનો આવકાર પડવો જોઈએ. એ કોંગ્રેસ પાર્ટી પાંચસો રૂપિયામાં આપવાની છે. હવે ઇમરાનભાઈ આવી જવા દઈએ. આવો આવો તમે કે મારા નયનને જીવન મળે, કે દર્શન તમારે તો આંખોના શ્વાસ છે.